નમસ્કાર. આજે 1લી મે. 1લી મે એટલે તમને થતું છે કે 1લી મે શું નવાઈ છે? દર વર્ષની જેમ આ વર્ષે પણ 1લી મે આવે જ છે. પણ 1લી મે ગુજરાતીઓ માટે, ગુજરાત માટે મહત્ત્વનો દિવસ છે. આજે ડિજિટલ યુગમાં આપણે લોકોને બર્થડે સેલિબ્રેશન કરીએ કે એવો દિવસ સેલિબ્રેશન કરીએ છીએ, એ દિવસ આજે 1લી મે છે. 1લી મે ઈસવીસન 1960ના રોજ શ્રી રવિશંકર મહારાજના હાથે ગુજરાત અને મહારાષ્ટ્રનું વિભાગીકરણ થયેલું ને તેમાં ગુજરાત અલગ પડેલું. આજે 1લી મે અને 1960ના રોજ ગુજરાતનો સ્થાપના દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આજનો દિવસ એવો છે કે આપણે એક જન્મદિવસ જ એને ઉજવી શકીએ છીએ. આજનો દિવસ ગુજરાત માટે ગૌરવ દિવસ તરીકે છે. બીજું કે ગુજરાત એક એવું રાજ્ય છે કે વિશ્વની અંદર કોઈ પણ દરિયો એવો નથી કે જ્યાં માછલી ના વસતી હોય. એવી રીતના વિશ્વની અંદર કોઈ પણ એવો દેશ નથી જ્યાં ગુજરાતી વસતો ના હોય. ને ગુજરાતી એક એવો વ્યક્તિ છે કે વ્યક્તિના મનમાં નહીં પણ વ્યક્તિના દિલમાં વસે છે. તેથી મને એક આનંદ થાય છે કે હું ગુજરાતી છું, એ પ્રત્યે મને ખૂબ આનંદ છે. હું ગરવી ગુજરાત તરીકે ઓળખાઉં છું, આનંદ ઉમંગ તરીકે ઓળખાઉં છું. હું પોતે ગુજરાતી એ મને ગર્વ છે. તે માટે આજનો દિવસનો વીડિયો બનાવવાનો મુખ્ય હેતુ એ હતો કે ભાઈ, ગુજરાતનો જન્મદિવસ છે અને ગુજરાતનો જન્મદિવસ હોય તો વીડિયો તો બનાવવો જ પડે. તેથી મને આજનો આનંદ થાય છે અને હું ગુજરાતની 1લી મે ઈસવીસન 1960ના રોજ તેને યાદ કરતા હું આનંદ અનુભવું છું. જય હિન્દ, જય ભારત.